આ વર્ષે આપણે લોકમેળો જે છે આની અત્યાર સુધીને મોટાભાગે તમામ કામગીરી જે છે આપણું જોશમાં ચાલી રહી છે ખૂબ સારો પ્રતિસાદ તમામ રાઈડ્સનું દ્વારા પણ મળ્યો છે અને અત્યાર સુધીમાં આપણે તમામ પ્લોટોની હરાજી કરી ચૂક્યા છે ઓનલી વન ફોર્ટી થ્રી પ્લોટ્સ જે છે અને આમાં પણ મોટાભાગે નાની રાઇડ્સ હોય ચકરડી હોય અથવા સ્ટોલ્સના ભાગ છે આ માટે એકત્રીસ તારીખ સુધી આપણે ડેટ જે છે એક્સટેન્ડ કરી છે અને પછી એક બે દિવસમાં આપણે હરાજીની કામગીરી પૂરી કરીશું અને અમને અપેક્ષા છે કે અત્યારે લાસ્ટના દિવસોમાં જે પ્રતિસાદ મળ્યો છે આના બધું તમામ પ્લોટ જે છે આનો નિકાલ થઈ જશે જ્યાં કદાચ નહીં થાય તો પછી બીજી સંસ્થાઓને અથવા સરકારી સંસ્થાઓમાં પણ ઘણી બધી માગણી છે આ તમામને આપીને આપણે ત્યાં એક સુંદર વ્યવસ્થિત મેળો જાય અને માટે પ્રયત્ન કરવામાં આવશે મેળાના ટેન્ડર પ્રક્રિયા પણ ઓલમોસ્ટ અમુક સ્ટેજીસની પૂર્ણ થઈ ગઈ છે સિવિલ વર્કની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ઇલેક્ટ્રિકલની મ્યુઝિક અને લાઇટની પણ છેલ્લી સમયમાં છે માહિતીની પણ એ છેલ્લા સ્ટેજમાં છે અને અમુક એક્સરસાઇઝ જે છે થવામાં છે જેથી આપણી જે પણ ટાઈમલાઈન જે છે આ સમયસર આપણે ચાલી રહ્યા છે થોડાક દિવસોમાં મેળાનું નામ જે છે આ પણ આપણે ફાઇનલાઇઝ કરીશું અને આપણું નિમંત્રણ પત્ર જે છે આ પણ આપણે ફાઇનલાઈઝ કરીશું હું આપણા બધી તમામ રાજકોટના નગરવાસીઓને સૌરાષ્ટ્રના તમામ જણને અપીલ કરું છું કે આપણે બધું વધુ મેળામાં પાર્ટિસિપેટ કરીશું અને આ જે મેળો છે આનંદ થાય સાંસ્કૃતિક કાર્યક્રમમાં આ વખતે અમુક અટ્રેક્શન્સ એડ કરવામાં આવે છે એક અઘોરી ગ્રુપ દ્વારા એક ખૂબ સરસ બેન્ડ પરફોર્મન્સ કરતી હોય છે આ એક ખૂબ જ લાઈવલી અને વાઇબ્રન્ટ ઇવેન્ટ હોય છે સાથે સાથે કચ્છના મ્યુઝિકલ આર્ટિસ્ટ છે નેરુદાઇ આનું પણ એક ઇવેન્ટ રાખવામાં આવ્યો છે અમુક બીજા પણ આર્ટિસ્ટની જે યાદી ફાઇનલ થઈ છે આપ મેળવી શકો છો અને તમામને તમામ આ જે મ્યુઝિકલ આર્ટિસ્ટ અથવા કલ્ચરલ ગ્રુપ જે છે એના દ્વારા પણ મેળામાં વધુ અટ્રેક્શન્સ ઉભા કરવા માટે ભીડ નિયંત્રણ માટે આ વખતે સ્પેસિંગ જે છે તમામ સ્ટોલ્સના અલોટમેન્ટ આનું જે સ્કેચ આના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે એક પેડલ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવે છે મેળા દરમિયાન કોઈ ફાયરની અથવા કોઈના હેલ્થના ઇશ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોય છે આ પણ રાખવામાં આવે છે સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક સમયે કોઈ પણ એક સંખ્યાથી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે જેથી આ માણસોની સેફ્ટી જે છે આનો કોઈપણ પ્રકારનો કોંગ્લો છે ત્યારે આમંત્રણ પત્રિકા ફાઇનલ સ્ટેજમાં છે આ ફાઇનલ થઈ જશે પછી માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ આમંત્રણ આપશે